સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભયંકર આગ, કલાકો બાદ ફાયર બ્રિગેડે કાબૂ મેળવ્યો. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે અચાનક આગ ભભૂકી ઉઠી. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. કલાકો સુધી ચાલેલા બચાવ અને બુઝાવ કામગીરી બાદ અંતે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, બજારમાં રાખેલા કાપડના ગોડાઉનોને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું માનવામાં આવે છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાના કારણ અંગે તપાસ હાથ ધરાઈ છે. Report by Haresh Rajput, Surat. Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.